હાય ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? આપણી ખેડૂત પુત્ર બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા છીએ રાજકોટ મેટોડા જીઆઈડીસી ભૂમિ એગ્રો એન્ડ ફેબ્રિકેશનમાં, જ્યાં આપણે મગફળી પોસ્ટ હાર્વેસ્ટના સાધનમાં મગફળી આવવા રિપેર કરવાનું મશીન લેવાનું છે. મગફળી ડિસ્ટોનર, જે ભૂમિ એગ્રોનું બહુ સુપર ફર્સ્ટ ક્લાસ મશીન આવે છે અને એકદમ માટી અને ડાળા બે નોખું કરી દે છે મગફળીમાંથી. બટુકભાઈ માટે મશીન લેવા આવીએ છીએ. તમે જોઈ શકો છો, જાવા દાદા જથ્થામાં મશીન પડ્યા છે અને મશીન પણ એકદમ સક્સેસ છે. ભૂમિ એગ્રોનું નામ જ કાફી છે મિત્રો, અને કામ બહુ સરસ કામ છે. દતાળ બનાવે છે, રોટાવેટર બનાવે છે, મગફળી ડિસ્ટોનર મશીન બનાવે છે. આપણે એના જીઆઈડીસીમાં એનો વર્કશોપ છે, ત્યાં આવ્યા છીએ. એસએસ સ્ટીલ ગેલ્વેનાઇઝ બે ઓવણી બનાવે છે. આ અંદરનો વર્કશોપ છે મિત્રો, જોઈ શકો છો તમે. બહુ દાદા માણસો કામ કરે છે. અહીંયા મગફળી ડિસ્ટોનર મશીન બને છે અને આ એનો ડિપાર્ટમેન્ટ છે અને પાછળની સાઈડ રોટાવેટર બને છે. હું તમને વિડીયોમાં જોડેલા રહેજો, બતાવું છું. આ મગફળી ડિસ્ટોનર મશીન અહીંયા તૈયાર થાય છે. અડધું બની ગયું છે અને અડધું બાકી છે. બાજુમાં ઓવણી બને છે મોટા ટ્રેક્ટરની, મિની. આ આપણે મલ્ચિંગ મશીન છે. ભૂમિ એગ્રોનું કામ બહુ મોટું, વ્યવસ્થિત અને સારું કામ છે. આ મિત્રો, અહીંયા ઓવણીના રોટર બને છે, મિની ઓવણી બને છે. 9 દાતાની, 17 દાતાની, 15 દાતાની, મોટા ટ્રેક્ટરની, મિની ટ્રેક્ટરની, બધા જ તમામ પ્રકારની ઓવણી બનાવે છે એસએસ સ્ટીલમાં. અને ઓવણીનું કામ પણ બહુ સરસ છે. આ છે રોટાવેટર ડિપાર્ટમેન્ટ. ભૂમિનું રોટાવેટર આવે છે, 5 ફૂટ, 6 ફૂટ, 6.5 ફૂટ. આ રોટાવેટર ડિપાર્ટમેન્ટ છે મિત્રો. કેટલા મજૂર કામ કરી રહ્યા છે. રોટાવેટર પણ એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે, મજબૂત. આ એનો આખો વર્કશોપ છે મિત્રો. ભૂમિનું નામ જ મિત્રો ખાલી કાફી છે. આ એની ઓવણીની એસએસ સ્ટીલની પેટીઓ બને છે આ વિભાગમાં. પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને સર્વિસ પણ એટલે એ લોકો સારી આપી શકે છે, તમને સંતોષકારક જવાબ આપે છે. દતાળના પાટલા તૈયાર થાય છે. પાટિયાના જોઈન્ટ સાધનો બને છે. ફ્રેશ છે મિત્રો, જે રોટાવેટર વિભાગમાં કામ આવે છે. હવે આપણે બહાર તમને બતાવું.
પોતાનું કેન્ટીન છે અહીંયા અંદર. અમે બપોરે પડી ગયું છે એટલે જમવા માટે આવ્યા હતા અને મેં વિડીયો બનાવી અને મેં કીધું મિત્રોને બતાવું, એ ઈરાદેથી વિડીયો બનાવેલો છે. મિત્રો, કેવો લાગે કોમેન્ટ કરજો, શેર કરજો.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger.